Amreli ખાતે અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં અન્યાયની લાગણી. 2024ના અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં અન્યાયથી ખેડૂતો ખફા થયા છે. બગસરાના લુંધિયા ગામના ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ. ડીલર ક્રોપ સર્વે યાદીમાં પાક હોય તેવા પાકોનો ઉલ્લેખ નથી. સર્વે યાદીમાં પાકોનો ઉલ્લેખ ન હોવાની ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયા છે. સર્વે નંબર 267 સુધીની યાદી આપી છે. 140 સર્વે નંબરને બાકાત રાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ. ખેડૂતોને 1 હેક્ટર મુજબ 20 હજારની મળવા પાત્ર રકમ 20 હજાર હોવા છતાં 11,000 આપવાનો નિર્ણય અન્યાય સામે ભૂલ ભરેલી યાદી અંગે ખેડૂતોનું રોષ સાથે આવેદન. મામલતદારને આવેદનપત્ર મારફતે રજૂઆત કરવામાં આવી છે.
ખૂબ મોટી વિસંગતતાઓ, અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે ખેડૂતોને સાથે લઈ માન્ય શ્રી મામલતદાર મારફતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ. મુદ્દા નંબર 1, એસડીઆરએફની ગાઈડલાઇન મુજબ ખેડૂતોને 1 હેક્ટરે 20,000 રૂપિયા મળવાપાત્ર છે, તેમની જગ્યાએ માત્ર 11,000નું પેકેજ આપી અને ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. મુદ્દા નંબર 2, ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને લણણી કરવાનો સમય હોય ત્યારે તમામ પાકોમાં નુકસાન હોય એની જગ્યાએ માત્ર કપાસને રાહત પેકેજ આપી એમાં પણ બીજા અન્ય પાકોના વાવેતર કરતા ખેડૂતોને સાથે અન્યાય કરવામાં આવ્યો છે. મુદ્દા નંબર 3, જે ડિજિટલ ક્રોપ સર્વેની યાદી જે તાલુકા મથકે અથવા જિલ્લા મથકેથી જે અમને ગ્રામ પંચાયતોને આપવામાં આવી છે તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ છે. જે વિસ્તારોમાં પાકના વાવેતરો નથી થતા તેવા પાકોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સર્વે નંબર અને અન્ય બાબતોની ખૂબ મોટી ભૂલ ભરેલીથી યાદી આવતા અમારા જે લાભાર્થી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે.